ચલો લઈ જઈએ. હા ને, ના ના, ત્યાં હોસ્પિટલ જ લઈ જઈએ, ડાયરેક્ટ ક્લિનિક ઉપર.
चलो बॉडी भी नहीं करी, मैं भाई को देखा, मैंने खड़े तो क्या
हाँ। नहीं नहीं, आप आज ने बहुत मस्त काम किया रिंकू भाई। અમારા વિજયભાઈ બે પ્રભુજીને ઓલરેડી લઈને બેઠા છે અને એમના માટે હું ચા લેવા ગયો હતો અને ત્યાં ડોગ બહુ ખરાબ હાલતમાં, એમને પગ બી સડી ગયો છે, જોઈ શકો છો, અને બીમાર છે અને વાસ બી એટલી આવી રહી છે. પણ તરત વિજયભાઈએ ફોન કરી દીધો, રિંકુને ગાડી મોકલી દીધી રિક્ષા, અને રિક્ષામાં હવે અમે નરોડા ખાતે the Indian Social Development Trust ખાતે એના સારવાર હેઠળ એડમિટ કરાવી દઈશું. અને અમારે બે પ્રભુજી માટે ગાડી બહારથી આવતા લગભગ કલાક સવા કલાક થઈ જશે, તો ત્યાં સુધી તો અમે ડોગીને એડમિટ કરાવીને આવી જઈશું. અને ત્યાં સુધી અમારા બાહુબલી વિજયભાઈ, આ બે અમારા મહાપ્રભુજી છે, એમની દેખરેખ રાખશે. ઓકે વિજયભાઈ, રેડી?
ચોક્કસ ચોક્કસ લાલાભાઈ, તમે ડોગની સેવા કરી આવો અને હું આ લોકોને અહીંયા સાચવીને બેઠો છું.
હા, Okay. The Indian Social Development Trust.
એક તો ઘરેથી ફોન આવ્યો મને કે ટીવીમાં ભડાકો થયો. એ આવે ટીવી હમણાં 6 મહિના પહેલાં ગયું જ તું ભાઈ, રિપેરિંગ કરાવ્યું હતું તો પાછું થઈ ગયું. મિત્રો, આ the Indian Social Development Trust છે, જોઈ લો. તો અહીંયા સારામાં સારી ટ્રીટમેન્ટ આપવા આવે છે. તો the Indian social development ટ્રસ્ટનો ખૂબ ખૂબ આપણા ઉપર આભાર છે. અને હર હંમેશ માટે ગમે ત્યારે આપણે એક કોલ કરીએ ને ગાડી આવી જાય છે. અને આજ તો અમે બે પ્રભુજી લઈને બેઠા છીએ એટલે અમારે ભાગવું પડ્યું, તમને નહીં લઉં. ચલો, તો હવે એડમિશન એને મળી ગયું છે અને એની ટ્રીટમેન્ટ બી અહીંયા થશે. કીડા નીકળે છે ને અંદરથી, કીડા નીકળે છે, જોયું ને? ચલો, આપણે નીકળીએ. સાહેબ એમની ટ્રીટમેન્ટ તો આપી દેશે ને એડમિશન કરાવી દેશે. હા ને સાહેબ? ચલો, thank you, ખૂબ ખૂબ ધન્યવાદ. હા હા ને. તમારું એકવાર અમારે
આપણે પોસ્ટમેન જેવું કામકાજ છે.